મેળીએ મેલ્યો સોનાનો બાજટીયો.
મેળીએ મેલ્યો સોનાનો બાજટીયો.
માતારો સોના રૂપાનો બાજટીયો.
માતારો સોના રૂપાનો બાજટીયો.
પહેલી તે પોળમાં બેસતા રે માં, સોનીડાને હાટ જો. સોનીડો લાવે રૂડા જમણા રે માં, અંબા માને કાજ જો. અંબિકા તારા તે ચોકમાં ઉડે અબીલ ગુલાલ. મેળીએ મેલ્યો સોનાનો બાજટીયો. હલો, જય હો. હે ઉગમણા રથ જોડ્યા રે લોલ, ઉગમણા રથ જોડ્યા રે હે ઉગમણા રથ જોડા રે લોલ, ઉગમણા રથ જોડા રે લોલ. પાંચ નારિયેળના તોરણ બંધાય, પાંચ નારિયેળના તોરણ બંધાય. હે પાંચ નારિયેળના તોરણ બંધાય, પાંચ નારિયેળના તોરણ બંધાય. હે ઉગમણા રથ જોડા રે લોલ, હે ઉગમણા રથ જોડા રે લોલ, ઉગમણા રથ જોડા રે લોલ, હે ઉગમણા રથ જોડા રે લોલ. પાંચ નારિયેળના તોરણ બંધાય, પાંચ નારિયેળના તોરણ બંધાય. હે લીલુડી તામડીને ભેટવી છે, ધોળામાં વાણિયાને મારવો છે. હે ત્રણ ત્રણ હે ત્રણ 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 તાળી પડે, ત્રણ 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 તાળી પડે. હે ત્રણ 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 તાળી પડે, ત્રણ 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 તાળી પડે. કિયામાં બેસીને આવ્યા રે લોલ, કિયામાં બેસીને આવ્યા રે લોલ.
કિયામાં બેસી આવ્યા રે લોલ, કિયામાં બેસી આવ્યા રે લોલ.
હે અંબામાં બેસીને આવ્યા રે લોલ, અંબામાં બેસીને આવ્યા રે લોલ.
અંબામાં બેસી આવ્યા રે લોલ, અંબામાં બેસી આવ્યા રે લોલ.
હે પાંચ નારિયેળના તોરણ બંધાય, પાંચ નારિયેળના તોરણ બંધાય. હે ત્રણ ત્રણ ત્રણ, હે ત્રણ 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 તાળી પડે, ત્રણ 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 તાળી પડે. હે ત્રણ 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 તાળી પડે, ત્રણ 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 તાળી પડે.
એ લીલી રે મળી રે લીલો નાગર વેલો છો. હે લીલી રે મળી રે લીલો નાગર વેલો છો. હે પ્રભુ પરમણા રે માર્ગે દાતણ કરતા જાઓ. હે દાતણ નહીં કરું રે માર્ગે સીતા જુએ વા. સીતા બુન એકલા રે જુએ રામ લક્ષ્મણની વાત.
સીતાજી
હે લીલી મળી રે લીલો નાગર વેલનો સો.
મારી માતા મારી માતાના પગલા જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય. મારી માતા, મારી માતા, મારી માતાના પગલા જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું થાય. મંગલ મંગલ પ્રભુ સુદશરથ અજીર બિહારી, પ્રભુ સુદશરથ અજીર બિહારી. મંગલ ભવનય મંગલહારી મંગલ ભવનય મંગલહારી પ્રભુ દશરથ બિહારી, પ્રભુ દશરથ બિહારી. ઝીણો ઝીણો માથો રે ઝીણિયા રા અંબા તું મારી માવડી રમવાયા વેલા. હે આસોના ઉજળા આવ્યા આવ્યા, માડી આવ્યા આવ્યા, આસોના ઉજળા આવ્યા આવ્યા, માડી બોલાયા, હેલે લે આવ્યા આંગણે પર પર હેલે લે આંગણે પર પર ઝીણો ઝીણો માથો રે ઝીણિયા રા. હે બાબા મારી માવડી રમવાયા વેલા. ગોરિયા રે રાતલડી નીકળ્યા
રે રાતલડીમાં નીકળ્યા ચારે અસવાર.
ગોરિયા રે રાતલડી નીકળ્યા ચારે. લીલે ઘોડે કોણ ચડે મારા રાંગલ માવડી રે રણજડામાં સોળસી સંઘાર, રાંગલ માવડી રે રણજડામાં સોળસી સંઘાર. સામા રે સુખલડો મધુમણની કુલે. રમ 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 રે જોગણી તમે રમજો સારી રાત.
ગોરિયા રે રાસલડીમાં વિસર્યા ચારે અસવાર.
Hello hello hello
હે મારી તારા રાસ રમતા અમે સમયનું ભાન ભૂલ્યા. હે ખાવાનું ભૂલ્યા રે, પીવાનું ભૂલ્યા, સઘળો સંસાર ભૂલ્યા રે, સઘળો સંસાર ભૂલ્યા રે, સઘળો સંસાર ભૂલ્યા. સાવરી સુરત છટા ડાર મન હરે, તેરે સાવરી સુરત છટા ડાર મન હરે.
હેલો.
ચલ બરોડે હસત ચોરી, ચલ બરોડે, ચલ બરોડે હસત ચોરી, બસ કર લી વ્રજના મન હરે. તેરે સાવરી સુરત છટા ડાર મન હરે. કાનોડાની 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 ઓ કાનોડાની અણિયારી મરવારી.
બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, શ્રી લક્ષ્મીનારાયણ દેવની જય, હરે કૃષ્ણ મહારાજની. બાર વાગ્યા સુધી કોણ હે તો ગરબા ગાવાનું મૂકે નહીં. દાવલના મહિલા મંડળ સંગીતકાર થાકી જાય, ગાયક કલાકાર થાકી જાય, પણ બહેનો ના થાકે. આ તો વક્તા આવી ગયા એટલે, બાકી તો વાલા ભક્તજનો, દાહોલ ગામની આંગણે શ્રી સ્વામિનારાયણ મંદિરને જ્યારે પચીસ વર્ષ પૂર્ણ થતા હોય ત્યારે રજત જયંતિ મહોત્સવ અંતર્ગત સુંદર શ્રીમદ ભાગવત સપ્તાહ પારાયણ, જેનો આજે સપ્તમ દિવસ એટલે કે અંતિમ દિવસ, બસ હવે પૂર્ણતાની આરે જ છીએ. ત્યારે આવો શ્રીમદ ભાગવત કથાના વક્તા શ્રી વડતાલના વિદ્વાન સદગુરુ શાસ્ત્રી સ્વામી સત્યપ્રકાશ દાસજી અત્રે બિરાજમાન થઈ ચુક્યા છે. સાથોસાથ સંહિતા પાઠના વક્તા શ્રી સદગુરુ શાસ્ત્રી સ્વામી પુરુષોત્તમ પ્રિયદાસજી, સદગુરુ શાસ્ત્રી સ્વામી હરિવલ્લભદાસજી, શાસ્ત્રી સ્વામી રઘુનંદનદાસજી, શાસ્ત્રી સ્વામી ચૈતન્ય સ્વામી, મુક્તેશ્વર સ્વામી, શ્રુતિ સ્વામી, ભૂદેવો પણ બિરાજમાન થઈ ચુક્યા છે. વડતાલ પીઠાધિપતિ પૂજ્ય આચાર્ય મહારાજ શ્રીના રૂઢ આશીર્વાદથી તેમજ અક્ષર નિવાસી સદગુરુ શાસ્ત્રી સ્વામી કુંજ વિહારીદાસજી સ્વામીના સેવકોમાં પૂજ્ય સદગુરુ કોઠારી સ્વામી ઘનશ્યામ પ્રસાદદાસજી સ્વામી તેમજ પૂજ્ય સદગુરુ સ્વામી શ્રીવલ્લભદાસજી સ્વામી, આ સમગ્ર મહોત્સવના જે આયોજક છે એવા સદગુરુ શાસ્ત્રી સ્વામી સૂર્યપ્રકાશદાસજી, તેઓના આયોજન હેઠળ આવું જ્યારે સુંદર સાત સાત દિવસથી આપણે આ દાવલ ગામને આંગણે રજત જયંતિ મહોત્સવ ઉજવતા હોઈએ ત્યારે ભક્તજનો આવો ભાગ્યશાળી છે કે સંતોના દર્શન, આચાર્ય મહારાજશ્રીના આશીર્વાદ એ આપણને પ્રાપ્ત થતા હોય. આવો આ સપ્તમ દિવસે વક્તાશ્રીનું પૂજન કરવા માટે, ઠાકોરજીનું પૂજન કરવા માટે તેમજ ગ્રંથરાજનું પૂજન કરવા માટે ઝડપથી સમગ્ર મહોત્સવના જે યજમાન પરિવાર છે તેઓ અત્રે ઝડપથી આવે. તેમજ રોહિતભાઈ પટેલ, બિપિનભાઈ પટેલ, હસમુખભાઈ પટેલ, વિજયભાઈ પટેલ બધાએ પૂજન માટે, આરતી માટે આવી જશે. દાસ કાકા, રોહિત, આપણે રાવજીભાઈ, શૈલેષભાઈ બધા આવી જાઓ. લાલાભાઈ, આજે અંતિમ દિવસ છે, ફરી ફરી હવે આવો લાભ ક્યારે મળે કોને ખબર. સમગ્ર મહોત્સવના યજમાન, સમગ્ર મહોત્સવના સહ યજમાન અક્ષરનિવાસી મફતભાઈ મહીજીભાઈ પટેલના પરિવારજનો તેમજ કથાના મુખ્ય યજમાન શ્રી પરમ ભગવદીય સુશીલાબેન મગનભાઈ ડાયાભાઈ પટેલ, રોનક મોન્ટી મિનલબેન, કથાના સહયજમાન અક્ષરનિવાસી નરસિંહભાઈ કાશીભાઈ પટેલના સ્મરણાર્થે ધર્મપત્ની સવિતાબેન તથા સુપુત્ર પ્રયાસા પ્રિતુલ રાજુભાઈ ડોલર, તમામ ભક્તજનો સુનિલ સુનિલભાઈ પણ આવી જાઓ પૂજન માટે. બંને ભાઈઓમાંથી જે આવ્યા હોય તે પણ આવી જાય.
નિકુંજભાઈ, જીતુભાઈ આવી જાઓ પૂજન માટે. આરતીઓ સ્વયંસેવક લાવજો, બહેનો વિભાગમાં આરતીઓ પહોંચાડજો, પ્રગટાવજો આરતીઓ. મહિલા મંડળ, વિજયભાઈ, લાલાભાઈ, સુનિલભાઈ આવો. આજે એ અંતિમ દિવસ છે, પ્રારંભનો દિવસ છે. આપણી કથાની સમાપ્તિ સાંજના સત્રમાં છે, એ બધાએ ધ્યાન રાખશો. બહેનો પણ જેટલા ઊભા થઈને વારાફરતી લાભ લો ને એટલું જ સારું હો. આવો લાભ ફરી ફરી ન મળે. જેટલા અહીંયા હરિભક્તો આવ્યા છે પૂજન માટે, આરતી માટે, એમના તમામના ધર્મપત્ની બહેનો ત્યાં એ આરતી માટે ઉપસ્થિત રહેશે. આવો ઝડપથી. ગઈકાલે બધાને મજા આવી હતી રૂક્ષ્મણી વિવાહમાં? હા, તો તો રૂક્ષ્મણી વિવાહની વાત ફરી પાછા પુનઃ દોહરાવશે પૂજ્ય શાસ્ત્રીજી. આવો, આરતી અહીંયા પ્રજ્વલિત છે, તમામ ભક્તજનો આરતી માટે અહીંયા આવી જાય. ચાલો લાલાભાઈ આરતી માટે આવી જાઓ. બબ્બે જણા વચ્ચે એક એક આરતી રાખીને પણ આરતી ઉતારશો નીચે બેસીને. વિપુલભાઈ મગનભાઈ આરતી માટે આવો ઝડપથી. શાસ્ત્રી તમે લઈ લો.
બધા જ જેટલા પુરુષો અહીં બેઠા છો ને આવી જાઓ આરતી ઉતારવા માટે. અને એક આરતી પર અરવિંદભાઈ આવો ને, જગદીશભાઈ આવો. હા, વારાફરતી એક આરતીને બે બે ત્રણ ત્રણ જણ હાથ લગાવીને લાભ લેજો બધા જ. હવે.